નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July પાંચ. ભરપૂરતા વિશેના તમારા વિચારો જ નક્કી કરે છે કે તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ થાય છે કે નહીં. તમે જ્યારે ગરીબી કે અભાવનો વિચાર કરો છો, ભય, ચિંતા, લઘુતા ભાવ, લોભ, સ્વાર્થ અને ફિકરને તમારી ચેતનામાં પ્રવેશવા દો છો અને આ નકારાત્મક સ્થિતિઓને વાગોળ્યા કરો છો, ત્યારે તમે કનિષ્ઠમાં કનિષ્ઠને તમારા ભણી ખેંચી લાવો છો. તમે રંક તરીકે વિચાર કરો છો ત્યારે તમે રંક જ હો છો, કારણ કે એમ કરીને જીવનની બધી શુભ બાબતોથી તમારી જાતને તમે વંચિત કરી દો છો. એ બાબતો પ્રત્યેના તમારા વિચાર અને વલણની તમે ફેરગોઠવણી કરો તો એ બધું તમારું છે. તમે સંપત્તિવાન તરીકે વિચારવાનું આ ક્ષણથી જ શરૂ કરી દો. તમારી બધી જરૂરતો અદ્ભુત રીતે પૂરી થતી હોય એ રીતે તમારી જાતને જુઓ. તમને કશાની પણ કમી હોય એ રીતનું જોવાનો સ્પષ્ટ ઇનકાર કરો, કારણ કે તમને કશાની જો ખોટ હોય તો એ કમી તમારી ચેતનામાં છે. મારા ભર્યા ભરપૂર અણખૂટ ખજાનાનો પ્રવાહ તમારી મર્યાદાબદ્ધ ચેતના વડે શા માટે અટકાવવો? બધી જ વસ્તુઓ ક્યાંથી આવે છે એ તમે સમજવા અને સ્વીકારવાનું શરૂ કરશો અને દરેક બાબત માટે મારો, હરેક શુભ અને સુંદર વસ્તુના આપનારનો મુક્તપણે આનંદપૂર્વક આભાર માની શકશો, ત્યારે તમને કશાની કમી નહીં રહે, કશાની જ નહીં. આપનો આજનો દિવસ શુભ રહે.